નમસ્કાર મિત્રો, જય કિસાન. આજે આપણે માહિતી લેવાના છે નાળિયેરીની ખેતી, જે ગામ પસવાળા, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથના એક ધરતીપુત્ર છે. થોડોક સમય પહેલા જ આપણે તરબૂચની ખેતીનું ઇન્ટરવ્યુ લીધું હતું. એવા જ એક ખેડૂત છે જેમનું નામ છે કાનાભાઈ મસરીભાઈ લેવા. તમને મારો વિડીયો ગમે તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આભાર. કેમ છે કાનાભાઈ, મજામાં?
બસ મજામાં હો ભાઈ.
હું તમે નાળિયેરીની ખેતી કરી છે એમ ને?
હા હો.
હા, તો અમારા દર્શક મિત્રોને નાળિયેરીની ખેતી તમે કઈ રીતે કરી, કઈ બાજુથી નાળિયેરી લાવ્યા, એના વિશે થોડીક માહિતી આપી દેજો.
અમે નાળિયેરી વેરાવળની બાજુમાં ભાલપરા ગામ છે, ત્યાંથી લાવેલા છીએ.
હા,
આ 2.5 વર્ષના રોપા થયા.
2.5 વર્ષના?
હા, ને એ ભાઈ હું અમને કીધું કે તમારે 3 વર્ષે શરૂ થાય.
હા,
એટલે આમ તો એનું કહેવા પ્રમાણે 3 વર્ષે ચાલુ થઈ જાય એવું લાગે.
હા.
ને આમાં પછી દવા બહુ છાંટવી પડે.
હા, તો આમાં તમે કઈ કઈ દવા છાંટી એના વિશે પણ થોડી માહિતી આપી દેશો.
દવા તો અમે મોનોકોટો છે, પછી ક્રિંગ રોગ આવે એ છે, પછી આ મારો હળકડું જોને આ ઓલો પાવડર આવે ફૂગનાશક, એ પાવડર, પછી આ બધા ખાતરના ગ્રેડ પાઈએ આપણે 12 61 0 52 34, એવા બધા ખાતરના ગ્રેડ પાઈએ અને વરામાં 4 વાર દેશી આપીએ.
હમ હા, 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 હા,
એટલે અમારે 2.5 વર્ષનું થઈ.
હા,
ને આમાં બીજી દવા તો મારે અઠવાડિયે 10 દિવસ છાંટવું જ પડે.
હા, પછી આમાં તમે ખાતર કઈ કઈ નાખ્યું હતું એના વિશે થોડીક માહિતી આપી દેશો.
ખાતરમાં તો અમે ડીએપી 12 32 16 0 52 ઓલો 20 20 0 13, પોટાશ, સલ્ફર,
હા, હમ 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 હમ
એ આપણે આ ઓળીકડું જો આ ઓલું સુપર,
સુપર
સુપર એને 3-4 વાર આપી દીધું.
હા,
એટલે દેશી 4 વર્ષમાં 3થી 4 વાર આપી.
હા, તો આ નાળિયેરીને કુલ કેટલા મહિના થયા અંદાજે?
અંદાજે આને કહું તો ખરો 2.5 વર્ષ થવા આવ્યા છે.
2.5 વર્ષ.
હા, એટલે 24 ને 6 30, 30 મહિના થયા.
હમ હમ 3 વર્ષે નાળિયેર આવે છે એવું કીધેલ છે?
હા, એવું કીધેલું છે.
હમ
ને અમારી આજનું લાટ ને સોફાણી છે એમાં આવવા હત મળ્યા નાળેર.
હમ
એટલે અમારે દરેક જગ્યા છે ને આમ સિક્કા જ પડે, એટલે દરેક વેગ ઓછી કરે આમાં.
હમ હમ અને પછી આમાં જે તમે કોઈ આમાં કીટનાશક દવા, કોઈ આમાં રોગ કોઈ આવે છે?
હા, અને ઓલા જે કૂપળા કાઢે ને એમાં કાળા જીવડા આવે મોટા.
હા, મુંડા?
નહીં, કાળો જીવડો જ આવે.
હા.
એ ઉપરની એની જે ફૂટ નીકળતી હોય ને એ કાપી નાખે.
હા. હમ.
એટલે એ પાસે ક્યાંક 2 મહિને શરૂ થાય.
હા.
એટલે એનું બહુ ધ્યાન રાખવું પડે. એટલે એમાં તો અમારે અઠવાડિયે અઠવાડિયે દવા નાખવી પડે, નહીંતર એટલી બધી દવા ન જોઈએ.
હા. હા, આમાં કેટલી નાળેરી, કુલ કેટલી નાળેરી છે બધી?
142.
142 નાળેરી.
હા.
વેરાવળથી તમે લાવેલા છે ને રોપા?
વેરાવળની બાજુમાં ભાલપરા ને મુસલમાનને છે ઓલું આમ ફાર્મ, ત્યાંથી આને 550ના ભાવની.
હા. હા. ફાર્મ. એક રોપો 550નો.
હા.
હા, તો નાળેરી સોંપી તો આમાં કોઈ ખાતરનો ઉપયોગ કર્યો હતો તમે?
એકેય ખાતર નહીં.
એકય ખાતર હમ, બરોબર.
નહીં. એટલે ખાલી ક્લોરો અમે જયારે ખાડા કર્યા ને ત્યારે એમાં ક્લોરો દવા છાંટી હતી બસ, બીજું કંઈ નહીં.
હમ. હમ.
અને પાણી હવે જોઈએ રોજથી પાવી પડે.
હમ.
ડ્રીપ ચાલુ કરી દઈએ અમે પાણી.
હા, આમાં ડ્રીપથી પાવ એમ ને?
હમ.
હમ.
આ ડ્રીપથી પાઈએ, પછી અમુક ટાઈમ મોકો મળે તો રેડે પાઈ દઈએ.
હા, પછી આમાં તમે ખામણા કરી કરીને પાવ ને?
હા.
હમ.
ખામણા તો અમારે 6-6 મહિને ફરી જ જાય. ખેતી ઓલું ટ્રેક્ટર હાંકવાનું હોય એટલે પાછા ફ્રીથી બાંધીને પણ પાણી તો ચાલુ જ રાખવાનું.
હા. બરોબર છે.
અને ફૂગનાશક દવાઈ પાવી પડે.
હમ.
ને અમારે આમાં બેક્ટેરિયા ને એવું બધું ખાતર પાઈએ.
હમ.
પછી ગાયનું સાણ, પેશાબ, એ પેશાબ તમે આમ નળીમાં ચડાવી દઈએ.
હમ. હમ, બરોબર છે. તો આ ખેડૂત મિત્ર આ કાનાભાઈ એવું કહે છે કે ગૌમૂત્ર તેમજ ગાયનું સાણ એ બધું વધારે ઉપયોગ કરે છે, એટલે ઓર્ગોનિક તરીકે પણ કહેવાય છે.
એટલે દવા તો છાંટવી પડે આમાં.
હા, દવા તો જંતુનાશક દવા, કીટનાશક દવા બધી છાંટવી જ પડે.
એ તો નાખવી જ પડે.
હમ.
વધુ પાછો આમાં ભેગો કપાસ રહ્યો એટલે જરીક એને ગરમી પડે.
હમ. તો કાનાભાઈ સરસ માહિતી આપી, માહિતી આપવા બદલ તમારો આભાર. તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો વિડીયો આગળ મોકલજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ખાસ.